નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Prabodh Guidance માં. અને આ સિરીઝમાં આપણે સોલ્વ કરીએ છીએ ડીવાયએસઓનું પ્રિલિમ્સનું પેપર. વિષય વાઇઝ અલગ અલગ લોકો તમને અલગ અલગ વિષયોનું કઈ રીતે સોલ્યુશન લાવવું એને અનુલક્ષીને માહિતી આપશે. જલિયાવાલા બાગ વિશે આપને સવાલ પૂછી લીધા છે. કેમ પૂછી લીધા છે? તો કે ભાઈ, એને એક સો વર્ષ ઉપરનો સમયગાળો થયેલો આપને જોવા મળે છે, તો રિલેવન્ટ હવે એનું વધારે પડતું છે. તો શું છે? સંબંધિત ઘટનાઓ અને પગલાઓનો સાચો ક્રમ, પગલા પૂછેલા છે, બરાબર? કઈ રીતે? થોડોક ટ્રિકી, થોડોક ટેકનિકલ સવાલ છે. માઇકલ ઓ ડ્વાયરે ડોક્ટર સૈફુદ્દીન કિચલુ અને સત્યપાલની ધરપકડ કરી, જનરલ ડાયર દ્વારા ગોળીબાર કર્યો. ત્રીજું, રવિન્દ્રનાથ ટાગોરે નાઇટ નાઇટહુડનો ખિતાબ પરત આપ્યો અને અસહકાર આંદોલનની શરૂઆત થઈ ગઈ. વેરી વેલ ગોઈંગ, ખૂબ સરસ. આ જ એની ક્રોનોલોજી હતી, બરાબર? પણ માનો કે આ ચોથો એમસીક્યુ આપેલો, ચોથો ઓપ્શન આપેલો, તો કઈ રીતે એને એલિમિનેટ કરવા, બરાબર? એલિમિનેશનનો ઉપયોગ જ્યારે મોટા સવાલો હોય, મોટા ઓપ્શન હોય, ત્યારે હંમેશા ધ્યાન રાખવાનું કે એક એવો શબ્દ હશે કે જે એ પ્રશ્નને, જવાબને કાં તો સાચો ઠેરવતો હશે કાં તો ખોટો ઠેરવતો હશે. જોઈએ કઈ રીતે. જનરલ ડાયર દ્વારા ગોળીબાર કર્યો, બરાબર? રોલેટ કાયદાનું વિરોધ પ્રદર્શન. ભાઈ, તો વિરોધ પ્રદર્શન કર્યા પહેલા ઓલો ગોળીબાર કઈ રીતે કરી શકે? સીધે સીધી ક્રોનોલોજી ખોટી. ગાંધીજીની ધરપકડ, કોંગ્રેસ દ્વારા હન્ટર કમિશનની રચના. અગેન અહીંયા લાઇટ ન થઈ હોય તો કોંગ્રેસ હન્ટર કમિશનની રચના કઈ રીતે કરી શકે? કોંગ્રેસ હન્ટર કમિશનની રચના કરી શકે નહીં. અને જો કોંગ્રેસ પાસે હન્ટર કમિશનની રચના કરવા જેટલો પાવર હોય તો આપણે સ્વતંત્ર સંગ્રામ શું કરવા કરવો પડે, બરાબર? બિલકુલ કોમન સેન્સ એમને ખોટો પડી જાય. નેક્સ્ટ, રોલેટ અધિનિયમ પસાર થયો. લાહોર, ગુજરાનવાલા વગેરેમાં તોફાનો થયા. ટાગોરે ગાંધીજીને પત્ર લખ્યો અને ડાયરને ઇંગ્લેન્ડમાં તલવાર અને ફંડ મળેલું છે. આ પણ શું છે ભાઈ? આ ક્રોનોલોજીમાં છે સવાલ સો ટકા કે સૌથી પહેલા રોલેટ ને પસાર થયો, પછી આ બધે શું થયું હતું ભાઈ? તોફાનો થયા હતા. ટાગોરે ગાંધીજીને ઓગણીસો ને ઓગણીસમાં પત્ર લખ્યો અને જે ડાયરને ઇંગ્લેન્ડમાં તલવાર અને ફંડ, સોનાની તલવાર અને અમુક રૂપિયાઓ મળ્યા હતા, એ થયું ઓગણીસો ને વીસમાં. ક્રોનોલોજી સો ટકા સાચી છે, પણ આ જવાબ કેમ નથી? તો કે પગલાઓ અને ઘટનાઓ. જે ટાગોરે ગાંધીજીને પત્ર લખ્યો એ આ બનાવને અનુલક્ષીને પત્ર લખેલો નહોતો, બરાબર? આપણું જે આંદોલન ચાલતું હતું, બરાબર, ગાંધીજીનું આંદોલન, એને અનુલક્ષીને ઓગણીસો ને ઓગણીસમાં પત્ર લખ્યો હતો કે સ્વરાજને અનુલક્ષીને, સ્વરાજ કોટ અનકોટ, બરાબર? તો એને અને જલિયાવાલા બાગને કોઈ નિસ્બત હતી નહીં. એટલે ઘટનાઓ અને પગલાઓનો જે સાચો ક્રમ છે કોટ અનકોટ, એમાં આ વસ્તુ ફિટ થતી નથી. Otherwise chronology is very much right, બરાબર? તમે આ જવાબ આવી શકે જો પ્રશ્નમાં ફેરફાર કરવામાં આવે તો. આ તો એમને જ નીકળી જશે. કોંગ્રેસ અવ્યવસ્થાના વિરોધમાં હડતાલનો નિર્ણય લીધો, બરાબર? ગુજરાનવાલા, શેખપુરા વગેરેમાં માર્શલ લો લાગુ. ગાંધીજીએ સંપૂર્ણ સ્વરાજ્યની માંગ ઉઠાવેલી હતી.
સંપૂર્ણ સ્વરાજ્યની માંગ ખૂબ મોડી આવેલી દોસ્તો. એ ઓગણીસો ને ઓગણીસ અને વીસના દાયકામાં આ માંગ આપણે ભારત દેશના નેતાઓ, કોંગ્રેસોએ કે ગાંધીજીએ ઉઠાવેલી હતી નહીં, એટલે આ એનું સ્ટેટમેન્ટ ખોટું પડે છે. એટલે એલિમિનેશનથી તમે વેરી વેલ એક જે જવાબ છે, પ્રોપર જવાબ, ત્યાં સુધી પહોંચી શકો છો. નેક્સ્ટ સવાલ જોઈએ. આઝાદ હિન્દ ફૌજ અને કામચલાઉ સરકાર વિશે નીચેના વિધાનોમાંથી કયું સાચું નથી? નથીમાં રાઉન્ડ થવું જોઈએ કે મારે નેગેટિવ સ્ટેટમેન્ટ શોધવાનું છે. એનો મતલબ એવો કે આમાંથી ત્રણ સાચા છે, એક ખોટું હશે, બરાબર? આઝાદ હિન્દ ફૌજની સ્થાપના સુભાષચંદ્રએ બોઝે કરેલી હતી. કામચલાઉ સરકાર દ્વારા રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સ્વીકારવામાં આવેલું હતું. કામચલાઉ સરકારનું સિંગાપુરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને કામચલાઉ સરકારે ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધની ઘોષણા કરેલી હતી. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના મોહન સિંઘે કરેલી હતી એવું સામાન્ય રીતે માનવામાં આવે છે, પણ કયું સાચું નથી? તો આ પણ સાચું ન હોવાની સંભાવના છે, એટલે લોકો કદાચ વાંધો ઉઠાવે તો આ ક્વેશ્ચનમાં ડાયસી પણ તમને જોવા મળે છે. કામચલાઉ સરકાર દ્વારા રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સ્વીકારવામાં આવેલું હતું, બરાબર? નહીં, કામચલાઉ સરકાર દ્વારા જનગણ મન જ સ્વીકારવામાં આવેલું હતું, પણ જનગણ મન બહુ ખૂબ મોટું ગીત છે. આપણું રાષ્ટ્રીય ગાન જે છે બાવન સેકન્ડમાં જે આપણે ગાઈએ છીએ એટલું જ નથી, એનાથી ખૂબ મોટી સ્ટાન્ઝાઓનો સમાવેશ છે. તો જે સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજે જે ગીત સ્વીકારેલું હતું એ થોડુંક લેન્ધી હતું, થોડુંક મોટું હતું, બરાબર? એટલે એણે પણ જનગણ મન જ ગાયેલું હતું. એટલે આ સ્ટેટમેન્ટ ફંડામેન્ટલી ખોટું પડે છે અને આ ક્વેશ્ચનમાં ડાઉટ તમને જોવા મળે છે. એટલે GPSC જ્યાં સુધી ફાઇનલ આન્સર કી ન આપી દે ત્યાં સુધી તમારે વેઇટ કરવો પડશે. પ્રારંભિક વૈદિક સમાજમાં મુખ્ય પુરોહિત વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. શેના છે? વૈદિક સમાજ. વૈદિક સમાજ એટલે એ સમાજ કે જેમાં મહિલાઓને શું હતી ભાઈ? સ્વતંત્રતા હતી, લોકો પ્રોગ્રેસિવ માઇન્ડસેટ ધરાવતા હતા. આ એ સમાજની વાત ચાલે છે. એમાં પુરોહિત વિશે તમારે શું લેવાનું છે? ધ્યાનમાં લેવાનું છે. મુખ્ય પુરોહિત, મુખ્ય પોતે જ કહી દે છે કે ભાઈ ખૂબ જ મહત્વપૂર્ણ હતા. તેમણે પોતાના બલિદાન દ્વારા શાંતિ અને યુદ્ધના વિજયમાં આદિજાતિની સમૃદ્ધિ સુનિશ્ચિત કરેલી હતી. એટલે કે શું ભાઈ, મુખ્ય જે પુરોહિત હોય એ શું કાર્ય કરે? તો લગભગ ઓલરાઉન્ડર હોય, જે રાજ્યને લગતા દરેક વિષયો પ્રત્યે એ શું કરે ભાઈ? વ્યવસ્થિત રીતે પોતાની જે કહેવાય ને ટિપ્સ એ રાજાને આપતો હોય અથવા જે મેઇન વ્યક્તિ હોય કે જે શાસન કરતો હોય એને આપતો હોય. તેના અભિયાનો દ્વારા પશુઓના હુમલાઓનો હવાલો સંભાળતા હતા. તેઓ નાના અભિયાનો અને પશુઓના હુમલાનો હવાલો સંભાળતા હતા. બની શકે ભાઈ, સાચું છે. તેઓ જાદુઈ વિધિઓ કરી અને વિજયના મંત્રોચ્ચાર કરતા હતા. હાલો, એ પણ સાચું છે. પુરોહિત હારે મંત્રોચ્ચાર લાગુ પડે.
તેઓ દ્વારા યુદ્ધ પહેલા અને પછી વિધિ કરવામાં આવતી હતી. વિધિ કરવામાં આવતી હતી, પુરોહિત હારે સંલગ્ન છે, સાચું છે. હવે મારે આમાંથી એક ખોટું શોધવાનું છે, કારણ કે ચારે ચાર સાચા નથી, મને ખબર નથી મારે શું કરવાનું. તો હવે જો આમાંથી તમને ખોટું શોધવાનું કે તો હું શેની ઉપર ના પાડું? તો કે નાના અભિયાનો અને પશુઓના હુમલાનો હવાલો સંભાળતા હતા. આ આખે આખું જે વાક્ય છે બાકીના ત્રણ વાક્ય કરતા શું છે, વિરોધાભાસમાં તમને જોવા મળે છે. એક વ્યક્તિ હોય કે જે આખા સામ્રાજ્યના સંદર્ભમાં રાખી અને સલાહ દેતો હોય, બરાબર, એ નાના નાના અભિયાનોમાં પશુના હુમલા અને એ હવાલો કઈ રીતે સંભાળી શકે? એટલે તમે કોમન સેન્સ પ્લસ એલિમિનેશન ત્યાં શું કરી શકો, ખોટું કરી શકો અને જવાબ સુધી પહોંચી શકો છો. તો આવી રીતે જ્યારે તમને ન ખબર હોય ત્યારે એક બ્રોડર સેન્સ રાખીને તમે શું કરી શકો છો ભાઈ, જવાબ સુધી પહોંચી શકો છો. અગેઇન ફેક્ચ્યુઅલ સવાલ છે, જો તમને ખબર હોય તો જ તો જ તમે આના વિશે તમે જવાબ આપી શકો છો. બાકી તમે આને તમારે શું કરવું જોઈએ, અવોઇડ કરવું જોઈએ. કારણ કે આ જો તમને નાનાલાલ વિશે ખબર હોય કે દર્શક એટલે કે મનુભાઈ પંચોળી, બરાબર, એના વિશે તમને ખબર હોય તો જ તમે આ જવાબ આપી શકો છો. બાકી આમાં કોઈ તુક્કાને સ્કોપ નથી, કોઈ તમે લોજિક મારી શકો નહીં. નેક્સ્ટ સવાલ છે વીસ નંબરનો સવાલ શું છે? ગુજરાતના તીર્થધામો વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો અને ધ્યાને લીધા પછી કેટલા વિધાનો સાચું અથવા સાચા છે એ તમારે કહેવાનું છે. તો શું છે ભાઈ કે કાયાવરોહણ એ પાશુપાત સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ છે, બરાબર, સાચું છે. ભૃગુ ઋષિનો આશ્રમ સાબરમતી કાંઠી નદીને કિનારે આવેલો છે. તો તમે ઉતાવળમાં જો આ સ્ટેટમેન્ટ વાંચો તો તમને એવું થાય છે કે ના બરાબર છે, સાચું જ છે. પણ અગેન જેમ મેં લખેલું છે એમ કે ફોકસની જરૂરિયાત તમારે ખાસ રહેશે. કઈ રીતે? તો ભાઈ અહીંયા GPSC તમને લૂપહોલ આપેલો છે કે જે વ્યક્તિ ઉતાવળમાં જો આ પ્રશ્ન અથવા એને સોલ્વ કરવાની ટ્રાય કરશે તો એની ભૂલ થવાની સંભાવના વધારેમાં વધારે રહેશે. અહીંયા શું આવે દોસ્તો, સાબરમતી નો આવે, નર્મદા આવે. બસ જો તમને આટલું ખબર પડી જશે તો તમને આખે આખો જવાબ વ્યવસ્થિત રીતે મળી જશે અને એક માર્ક લેવો બિલકુલ અઘરો નથી. અચ્છા, રેફરન્સ આનો તો કે ભાઈ યુવા ઉપનિષદની બુક છે, ગુજરાતનું કલ્ચર, એમાંથી તમે એને રેફરન્સ લઈ શકો છો. નેક્સ્ટ એમસીક્યુ છે, ગુજરાતના યાત્રાધામોના સ્થળ તેના જિલ્લાના જોડકાને જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે કેવું થાય કે ઘણી વખત આપણે અમુક યાત્રાધામ કયા જિલ્લામાં આવેલું છે એના વિશે ખબર હોય નહીં. અગેઇન જો તમારે તુક્કો જ મારવાનો હોય તો આપણે જેમ કીધેલું છે એમ કે લોજિકલ રિઝનિંગ સાથે તુક્કો અથવા લોજિકલ રિઝનિંગ સાથે જવાબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરવાનો રહીએ. અચ્છા, હવે તમે સંજાણ બંદર જો એકવાર વ્યવસ્થિત રીતે વાંચો અને તમારા મગજને થોડોક ભાર આપો તો તમને એવું ખ્યાલ આવે કે સંજાણ બંદરેથી પારસીઓ આવેલા હતા. સંજાણ બંદરેથી કોણ આવેલું હતું? પારસીઓ. હવે સંજાણ પોતે એક બંદર છે. તો હવે સંજાણ કઈ જગ્યાએ આવેલું છે? કે જે જગ્યાએ બંદર હશે, દરિયા કિનારો હશે ત્યાં. તો દરિયા કિનારો ક્યાં ક્યાં તમને જોવા મળે ભાઈ? તો કે એક કચ્છમાં જોવા મળે, મહેસાણામાં જોવા મળે તો કે ના, આણંદમાં જોવા મળે તો કે ના, એક વલસાડમાં તમને કદાચ જોવા મળે. આટલી તમને ખબર પડે. એનો મતલબ એવો કે સંજાણ સાથે મહેસાણા અને આણંદ તો બિલકુલ આવશે નહીં. અચ્છા, ચાલો સંજાણ સાથે આ બેને આપણે રાખીએ. આના પછી ભદ્રેશ્વર ઉપર જાઓ. ભદ્રેશ્વર એટલે ભદ્રનો કિલ્લો તમે સાંભળેલો છે કે ભદ્રના કિલ્લા ઉપરથી ભદ્રેશ્વર જે મંદિર છે, બરાબર, એનું નામ હોઈ શકવાની સંભાવના છે. અચ્છા, ભદ્રનો કિલ્લો ક્યાં આવેલો છે? તો કે કચ્છમાં આવેલો છે. તો કે ભદ્રેશ્વર સાથે કોઈ કચ્છને સંબંધિત હોઈ શકે. તો સંજાણ બંદર જો વલસાડમાં તમે જોવો તો શું થાય ભાઈ? સંજાણ બંદર સી, વલસાડમાં સી. એની આરે એક પણ વસ્તુ તમને લાગુ પડતી નથી. સીમાં ચાર નંબરનો ઓપ્શન બીજે ક્યાંય આપેલો છે એવું નથી. એનો મતલબ એવો કે એક તમને એમસીક્યુમાંથી અથવા એક જોડકામાંથી એક વિશે પણ ખબર હશે તો તમે એનો જવાબ વ્યવસ્થિત રીતે આપી શકશો. તમારે આટલું જ કરવાનું છે. તમારું જ્ઞાન ખૂબ લિમિટેડ હશે, આમ છતાંય તમે લોજિકલ રિઝનિંગ વડે આવી જ રીતે જવાબ સુધી પહોંચી શકશો. બધું જ્ઞાન મને ખબર હોય એવું તો જ બને જો તમે ચીટ્ટી the robot હોય તો જ. નેક્સ્ટ, સુધારક યુગના ગુજરાતી સાહિત્યના સામયિકોના સંપાદક અને સામયિકોના જોડકાને જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોણ કોણ છે ભાઈ? કરસનદાસ મૂળજી, નર્મદ, ઈચ્છારામ દેસાઈ અને દાદાભાઈ નવરોજી. આમાં નર્મદ અને દાદાભાઈ નવરોજી બે એવા વ્યક્તિઓ છે કે જેના વિશે તમને બાય એન્ડ લાર્જ થોડી અથવા તો વધારે ખબર હોઈ શકવાની સંભાવના છે. તો નર્મદ દ્વારા દાંડીઓ સામયિક જે છે એ ચાલુ કરવામાં આવેલું હતું. તો સીધે સીધું તમે નર્મદની હારે આ દાંડીઓ જોડી દો. અચ્છા, દાદાભાઈ નવરોજી તમને ક્યાં જોવા મળશે ભાઈ? તો કે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં દાદાભાઈ નવરોજીનું પુષ્કળ તમને યોગદાન જોવા મળશે. કઈ રીતે ભાઈ? તો કે એણે પોવર્ટી અને અનબ્રિટિશ રૂલ ઇન ઇન્ડિયા નામનું પુસ્તક લખેલું હતું કે જેણે લોકોને એવું સમજાવ્યું કે અંગ્રેજો દ્વારા ભારતમાંથી ખૂબ મોટા પ્રમાણમાં વેલ્થ જે છે એ ઇંગ્લેન્ડ લઈ જવામાં આવી રહી છે. એટલે કે જાગો ગ્રાહક જાગો, આ લોકો તમારું શોષણ કરે છે, બરાબર? એના વિશે. અને આ દાદાભાઈ નવરોજીએ જ રાસ્ત ગોફતાર નામનું સામયિક પોતે ચાલુ કરેલું હતું. આ તમને જો થોડો કે તમે વ્યવસ્થિત અભ્યાસ કરેલો હશે તો તમને જાણવા મળી શકશે. અચ્છા, બીની હારે ત્રણ, બીની હારે આ ત્રણ, બરાબર, સોરી સી છે, બીની હારે છે ત્રણ, તો કે આ છે. એના સિવાય ક્યાંય છે? તો કે ના, નથી. આ એક આપણે ઇરેઝ કરી નાખીએ. હા, બીની હારે ત્રણ, એના સિવાય બીમાં ત્રણ ક્યાંય ઓપ્શનમાં તમને દેખાય છે? જવાબ તમને મળી ગયો છે. ચાલો, નર્મદ દ્વારા દાંડીઓ ચાલુ કરવામાં આવ્યું હતું એ તમને ખબર નથી. ચાલો, દાદાભાઈ નવરોજી દ્વારા રાસ્ત ગોફતાર ચાલુ કરવામાં આવેલું છે. શું છે કે ડીમાં એક, ડીમાં એક એક જ જગ્યાએ છે. તમને કોઈ પણ એમસીક્યુ હોય એમાં તમને જોડકામાંથી એક આવડતો હશે તો તમે શું કરશો ભાઈ? જવાબ સુધી સીધે સીધા પહોંચી જાજો, બરાબર? એટલે જ મેં લખેલું છે કે તમને જો એક આવડતું હશે તો તમને બધા જ એમસીક્યુ આવડી જશે, બરાબર? નેક્સ્ટ જોઈએ આપણે.
નેક્સ્ટ છે, મધ્યકાલીન સમયમાં સંગીત વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. મધ્યકાલીન તમને સમય કીધો છે એટલે એની ઉપર રાઉન્ડ આવે સૌથી પહેલા. ચાલો, એમાં શું કરવાનું છે? સાચું અથવા સાચા શોધવાના છે. પેલું, સલ્તનત કાળમાં ભારતીય સંગીત ક્ષેત્રે તાનસેનનું પ્રદાન નોંધપાત્ર છે. હવે તમને એવું પૂછવામાં આવે છે કે સલ્તનત કાળમાં શું છે ભાઈ કે તાનસેને સંગીતમાં ખૂબ સારો એવો પોતાનું યોગદાન આપેલું છે. ઉતાવળમાં કરશો, ફોકસ નહીં હોય, એકાગ્રતા નહીં હોય, એટલે સીધે સીધું તમે આ સ્ટેટમેન્ટ રાઈટ કરી દેશો. તો અહીંયા તમારે ફોકસ કરવાનું છે સલ્તનત કાળ ઉપર. ભાઈબંધ, અહીંયા સલ્તનત કાળ નો આવે, અહીંયા શું આવે? મુગલ કાળ. મુગલ કાળ અને સલ્તનત કાળ બે એકબીજાથી અલગ છે. પહેલા સલ્તનત કાળ આવ્યો, પછી મુગલ કાળ આવેલો છે. આ ખૂબ જ તમને ભૂલ પડાવી દે એવું સ્ટેટમેન્ટ છે. તમે ઉતાવળમાં ટીક કરી દો એટલે તમારો એક માર્ક પ્રેમથી વયો જાય. અને GPSC આવા જ લોકો જોઈ છે કે જે વ્યક્તિઓ ફોકસથી એક પણ વસ્તુ ચૂક્યા વગર એનું આ સ્ટેટમેન્ટ છે એ વાંચે અને સાચા જવાબ સુધી પહોંચે. એટલે એક જ સેકન્ડમાં આ આપને ખોટું જોવા મળે છે. તાનસેનનું સાચું, પણ તાનસેન કોના નવરત્નોમાંથી એક હતો? અકબરના નવરત્નોમાંથી એક વ્યક્તિ હતા, એ તાનસેન હતા. ચાલો, રાજા માનસિંહે ધ્રુપદ ગાયકીનો વિકાસ કર્યો હતો. તો આ સ્ટેટમેન્ટ સાચું છે. આ સ્ટેટમેન્ટ કેવું છે દોસ્તો કે તમને સંગીતના જે વિષય છે, બરાબર, ભારતનું સંગીત, એમાંય તમે ડિટેલિંગમાં થોડોક અભ્યાસ કર્યો હોય તો તમને કદાચ ખબર પડે કે રાજા માનસિંહે ધ્રુપદ ગાયકીનો વિકાસ કરેલો છે. સામાન્ય રીતે સંગીત જે આપણો કોર ટોપિક છે એને અભ્યાસ કરતી વખતે આ સ્ટેટમેન્ટ તમારા મગજમાં ન પણ આવે એવું સો ટકા સંભાવના છે. પણ તમને એક વસ્તુ ખબર પડી ગઈ કે આ સ્ટેટમેન્ટ ખોટું છે, એનો મતલબ એવો છે કે જવાબ જે છે એ આઈ નો આવે અને આઈ નો આવે. આઈધર તો જવાબ આ જ આવશે અથવા તો આ જ આવશે. હવે તમે જો ઇન્ટેલિજન્ટ ગેસ કરો છો, બરાબર, તોય તમારે સાચું પડવાની સંભાવના પચાસ પચાસ ટકા છે, જે પચીસ ટકા કરતાં તો ક્યાંય વધારે છે. એનો મતલબ એવો છે કે જો બે ઓપ્શન એ તમારાથી એલિમિનેટ થઈ શકતા હોય તો તમારે એને અટેમ્પ્ટ કરવો જોઈએ જ. અને આનાથી તમારા બે એમસીક્યુ, આ એમસીક્યુમાંથી બે ઓપ્શન જે છે એ એલિમિનેટ થઈ જાય છે. નેક્સ્ટ જોઈએ, ભારતની શિલ્પકલા વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. મથુરા અને અમરાવતી શૈલીની શિલ્પકૃતિઓમાં માનવ શિલ્પનું પ્રાધાન્ય રહેલું છે. મથુર મથુરા કલા મૌર્યકાળથી ખીલેલી કલા જે છે એ હતી. નીચેના વિધાનોમાંથી કયા વિધાનો સાચા છે? હવે તમને જો વ્યવસ્થિત શિલ્પકલા ભણાવવામાં આવે તો તમને ખબર જ છે કે એક મથુરા આવે, એક ગાંધાર આવે અને એક અમરાવતી આવે. અચ્છા, આ ક્યાંની શિલ્પકલા છે? સામાન્ય રીતે આ મંદિરની શિલ્પકલા વિશેની ચર્ચા છે દોસ્તો. હવે મંદિરની શિલ્પકલાની જો ચર્ચા હોય તો એમાં શું હોય ભાઈ કે શિલ્પકૃતિઓમાં માનવ શિલ્પનું પ્રાધાન્ય રહેલું તમને જોવા મળે છે. બુદ્ધ હોય, બરાબર, કે ભગવાન હોય, કોઈ પણ બ્રહ્મા હોય, વિષ્ણુ હોય, મહેશ હોય, કૃષ્ણ હોય, કોઈ પણની તમે મૂર્તિ બનાવો તો એને આપણે કઈ સ્વરૂપમાં જોઈએ છીએ? માનવના સ્વરૂપમાં જોઈએ છીએ. અગેઇન મેં તમને કીધેલું હતું એમ કે જનરલાઇઝ સ્ટેટમેન્ટ હોય કે જેને તમે ખોટું ન પાડી શકો તો એને તમારે શું માનવાનું? સાચું માનવાનું રહે છે.
અચ્છા, મથુરા કલા મૌર્ય કાળથી વિકસેલી કલા હતી અથવા મૌર્ય કાળમાં ખીલેલી કલા હતી? તો કે ના, મથુરા કલા મૌર્ય કાળમાં ખીલેલી હતી નહીં. મથુરા કલા કનિષ્કના સમયમાં ખીલેલી હતી, બરાબર? કનિષ્કના સમયમાં આ મૌર્યકાળની કલા ખીલેલી હતી. એનું તમે જો ટેબલ જોશો ત્રણેય કલાનું, તો એને પેટ્રોનાઇઝ કોણે કરી હતી, એને આશ્રય, રાજ્યાશ્રય કોણે આપ્યો હતો? તો કે કનિષ્કે એને આપેલો હતો. આ તમને એક સ્ટેટમેન્ટમાં આખે આખો પ્રશ્ન જે છે એ સોલ્વ થઈ જાય છે. તો આના વિશે તમને બેઝિક નોલેજ હશે તો પણ તમે આને સોલ્વ કરી શકશો. નેક્સ્ટ એમસીક્યુ છે. અચ્છા, એ પહેલા આપણે થોડુંક ડિટેલિંગમાં જોઈ લઈ, કારણ કે ટોપિક નાનો છે અને તમને રિવિઝન કરવાનો આ સારામાં સારો મોકો છે. મથુરા જે શાળા છે ભારતની પ્રાચીન શિલ્પ કળાના મહત્વપૂર્ણ કેન્દ્રમાંની એક હતી, મુખ્યત્વે ઉત્તર ભારત. મથુરા ઉપરથી જ ખબર પડી જાય કે કઈ જગ્યાએ વિકસેલી હશે, તો કે ઉત્તર ભારતમાં. અને ખાસ કરીને ગુપ્ત યુગ દરમિયાન એનો વિકાસ જે છે એ થયેલો હતો. અચ્છા, મુખ્ય એના વિષયો ક્યાં ક્યાં હતા? એટલે કે મુખ્ય જે મૂર્તિ નિર્માણ હતું એ કોના ઉપર થતું હતું? તો કે બૌદ્ધ, જૈન અને હિન્દુ ધર્મના દેવી દેવતાઓ ઉપર એનું મૂર્તિનું નિર્માણ થતું હતું. અચ્છા, શિલ્પમાં શું તમને ચપળતા, નરમ અને હળવી શિલ્પાયિત રચનાઓ જોવા મળે છે. એનો મતલબ એવો કે જે કારીગરોએ શિલ્પકળા ઉપર ધ્યાન આપેલું છે, જે કારીગરોએ શિલ્પકળા કરેલી છે, એને શું કરેલું છે ભાઈ? માઇન્યુટ ડિટેલ્સ ઉપર ધ્યાન આપેલું છે. આ સિવાય શિલ્પો સામાન્ય રીતે લાલ સંગ્રહકાળ પથ્થરમાં બનાવવામાં આવતા હતા. હવે જો આનો તમારે એક શોર્ટ ટ્રીક જોતી હોય તો શું કરવાનું? મથુરા કોની નજીક આવેલું છે ભાઈ? દિલ્હી, બરાબર? દિલ્હીની નજીક આવેલું છે અને દિલ્હીમાં શું છે ભાઈ? લાલ કિલ્લો. તો લાલ કિલ્લાના પથ્થર લાલ જ હોય, તો ત્યાંથી બરાબર તમને આ જોવા મળે, લાલ જે પથ્થર છે રેડ સેન્ડસ્ટોનનો ઉપયોગ કરવામાં આવતો હતો. દિલ્હી અને મથુરાની આસપાસ રેડ સેન્ડસ્ટોનનો ઉપયોગ તમને જોવા મળે છે. અચ્છા, અમરાવતી કાળમાં જો તમારે યાદ રાખવાનું હોય તો અમરાવતીમાં શું હોય? સફેદ માર્બલ હોય. અમરાવતી દરિયા કિનારે આવેલું છે, તો દરિયો કેવો હોય ભાઈ? તો કે સફેદ હોય. તો માર્બલ એ કેવો છે? સફેદ. આ એક યાદ રાખવાની ટ્રીક છે, આને કોઈ લોજિક સાથે સરખાવતા નહીં, તમને આરામથી યાદ રહી જાય એના માટેની આપણે કાર્ય પદ્ધતિઓ આ ચાલુ કરેલી છે. બૌદ્ધ મૂર્તિઓમાં બુદ્ધના જીવનના વિવિધ પ્રસંગો પણ દર્શાવેલા છે અને મહત્વપૂર્ણ લક્ષણો ક્યાં ક્યાં? સુંદર મુદ્રા અને શાંત ચહેરા, વ્યવસ્થિત અને સરસ પ્રોપોર્શન, આકર્ષક અને પ્રાકૃતિક મૂર્તિકલા, હળવા અને મૃદુ વસ્ત્રોના તંતુઓની અસર અને બુદ્ધ, ત્રિપિટક અને જૈન ધર્મના શિલ્પોનો સમાવેશ થાય છે. મથુરાની કલા એક એવી કલા છે દોસ્તો કે જેમાં તમને હિન્દુ, બૌદ્ધ અને જૈન ત્રણેય ધર્મની મૂર્તિકલાઓ વિકાસ પામેલી જોવા મળે છે. અને હા, આમાં કોઈ બાહ્ય બાહ્ય જે આક્રાંતાઓ અથવા બાહ્ય કળા હતી એનો અસર તમને જોવા મળતો નથી. એક જ એવી કળા છે કે જેમાં બાહ્ય જે અસર છે એ તમને જોવા મળે છે, અને કઈ કલા છે? તો કે ગાંધાર કલા છે. ગાંધાર કલા કેમ? તો કે ભાઈ જે સિલ્ક રૂટ હતો, બરાબર, એની નજીક આવેલી હતી, આવન જાવન કરનાર લોકોના સંપર્કમાં એ કલા વધારે આવેલી હતી, એટલે તમને ગાંધાર કલામાં ગ્રીક જે ઇન્ફ્લુઅન્સ છે, ગ્રીક અસર છે એ વધારે તમને જોવા મળે છે. જ્યારે કમ્પેરેટિવલી મથુરા અને અમરાવતી એ ભારતના ઇન્ટિરિયર હિસ્સાઓમાં આવેલી હોવાથી તમને એમાં બાહ્ય જે છે શું તો કે અસર એ જોવા મળતી નથી.
એવી જ રીતે અમરાવતી શૈલી વિશે મેં પણ તમને આખે આખું આપેલું છે, એની વિશેષતાઓ, બરાબર, એની મુખ્ય સામગ્રી, એના લક્ષણો, આ બધે બધી વસ્તુઓ તમે એક જ સ્લાઇડમાં એનો અભ્યાસ કરી શકો છો. નેક્સ્ટ છે ઓગણીસો ત્રીસથી, ખાસ કરીને સમયગાળો આવે એટલે એની ઉપર રાઉન્ડ થવું જ જોઈએ. ઓગણીસો ત્રીસથી ઓગણીસો અડતાલીસ દરમિયાન ગુજરાતી સાહિત્ય ઉપર અગેઇન અગત્યનો મુદ્દો, મહાત્મા ગાંધીના પ્રભાવ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો અને ધ્યાને લઈ અને શું કરવાનું છે ભાઈ, કયા વિધાનો સાચા છે એ તપાસવાનું છે. આ સમયગાળાના લોકો ગાંધીવાદી આદર્શોથી પ્રભાવિત હતા અને સ્વતંત્રતા ચળવળમાં સક્રિયપણે ભાગે લેતા હતા. અગેઇન જનરલાઇઝ સ્ટેટમેન્ટ છે કે આ સમયગાળા દરમિયાન બાપુનો ફૂલ દબદબો હતો કે ભાઈ એકવાર બાપુ અવાજ કરે કે ભાઈ હાલો ભાઈ આપણે શું કરવાનું છે, કે હડતાલ કરવાની છે કે ધરણા દેવાના છે કે યાત્રા કરવાની છે, એટલે લોકો બધા કામ ધંધા છોડી અને શું કરતા, બાપુની પાછળ જોડાઈ જતા હતા. તો સાચું સ્ટેટમેન્ટ છે. આ યુગનું સાહિત્ય ફક્ત શહેરી મુદ્દાઓ અને ઉચ્ચ વર્ગના મુદ્દાઓ ઉપર કેન્દ્રિત હતું. ફક્ત એટલે ત્યાં સુધી જ સીમિત હતું, ગામડાની કોઈ ચર્ચા જ નહોતી, ગામડાનો કોઈ મેન્શન જ નહોતું, બરાબર. એટલે આ આપણે ક્વેશ્ચન માર્ક કરીએ આને. અચ્છા, ઝવેરચંદ મેઘાણી અને પન્નાલાલ પટેલ જેવા લેખકોએ તેમની કૃતિના ગ્રામીણ ગુજરાતને મહત્વ આપેલું છે. ઝવેરચંદ મેઘાણી ગુજરાતમાં જન્મ હોય, ઝવેરચંદ મેઘાણી ન ઓળખતા હોય તો એક ઢાંકણીમાં પાણી લેવાનું અને એને પી જવાનું, બરાબર. કે આ આપને ખબર જ હોવી જોઈએ કે ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર, બરાબર, અને એના સિવાય ઘણા બધા પુસ્તકો લેખા અને ગામડાની સંસ્કૃતિઓ, ધરબાયેલી વાર્તાઓ અને આપણા પૂર્વજોએ કરેલા સારા કાર્યોને લોકોની સમક્ષ મૂક્યા અને તમને શું કર્યું, ગૌરવાન્વિત કર્યા, જીવવા માટે એક સારું ઉર્જા સ્ત્રોત પૂરો પાડ્યો હતો. અને આ તમને ખબર છે ગાંધી યુગીન લેખકો અને કવિઓ હતા. છેલ્લો કટોરો ઝેરનો પી જાજો બાપુ, બરાબર, એના વિશે પણ તમને ખ્યાલ હશે. એના પછી એટલે આ સ્ટેટમેન્ટ હું સાચું કરી દઉં છું. ગાંધીવાદી પ્રભાવ હેઠળ સામાજિક સુધારા, ખાસ કરીને દલિત અને મહિલાઓ એક મુખ્ય વિષય બન્યા હતા, બરાબર. હવે ગાંધીજીએ હરિજન નામનું સામયિક ચાલુ કર્યું, એ મારે તમને કહેવાનું ન હોય, એ તમને ખ્યાલ જ હશે. એટલે આ સ્ટેટમેન્ટ એ સાચું છે. આ સ્ટેટમેન્ટ ઉપર મેં કેમ ક્વેશ્ચન માર્ક કર્યું, કારણ કે એક્સ્ટ્રીમ સ્ટેટમેન્ટ છે. અચ્છા, આ ફક્ત નો હોત ને, ખાલી આ ફક્ત શબ્દ નો હોત તો આ યુગનું સાહિત્ય શહેરી મુદ્દાઓ અને ઉચ્ચ વર્ગના સમુદાયો પર કેન્દ્રિત હતું તો કદાચ એ સાચું પડી શકે આ સ્ટેટમેન્ટ, કારણ કે એનો એક હિસ્સો હોય ને, સાહિત્યનો એક હિસ્સો હોય કે જે શહેરી અને કેના ઉપર બીજા ઉચ્ચ વર્ગના મુદ્દા ઉપર ફોકસ કરતો હોય તો સાચી વાત છે, એમાં કંઈ ખોટું નથી. પણ ફક્ત જે શબ્દ છે જ્યાં આવે એટલે ત્યાં તમારી નજર ચાર થઈ જવી જોઈએ અને એ સ્ટેટમેન્ટને ક્વેશ્ચન માર્ક થવો જોઈએ. જો આને તમે ખોટું કરો તો જવાબ તમારી સામે છે ઓપ્શન બી, એક, ત્રણ અને ચાર. નેક્સ્ટ, ગૌતમ બુદ્ધ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. તેઓ ગૌતમ ગોત્રના અને મહાવીરના સમકાલીન હતા, બરાબર. ખબર નથી, તમે આને શું રાખો ભાઈ, પચાસ પચાસ ટકા રાખો. અચ્છા, હવે શું છે ભાઈ, તેમણે વેદોનો સ્વીકાર કરેલો હતો. જો બૌદ્ધ અને આ તમે બૌદ્ધ અને જૈન ધર્મ વિશે ભણો ને એટલે પેલી પાંચ લાઈન જે તમે ભણો ને એની અંદરથી એમસીક્યુ નીકળી જાય કે બ્રાહ્મણ ધર્મની સનાતન દુશ્મની, અરે દુશ્મની ઇન the sense of કે બ્રાહ્મણ ધર્મની બદીઓ હતી, એની એ બદીઓના ભાગરૂપે જ બૌદ્ધ અને જૈન ધર્મનો શું થયો, ઉદ્ભવ થયો. એને સ્પોઇલ્ડ ચાઇલ્ડ ઓફ હિન્દુઇઝમ કહેવામાં આવે કે હિન્દુ ધર્મના બગડેલા બે બાળકો કોણ? બૌદ્ધ અને જૈન. કેમ? તો કે એણે શું કર્યું ભાઈ કે હિન્દુ ધર્મની જે બદીઓ હતી એને એના સુધારા માટે શું કર્યું ભાઈ? આ લોકો ખૂબ અગત્યના રોલ પ્લે કરી ગયા. કેમ? તો કે ભાઈ જેવા બૌદ્ધ અને જૈન ધર્મનો ઉદ્ભવ થયો, વિકાસ થયો, લોકો જોડાવા માંડ્યા. હિન્દુ ધર્મને એવું થયું કે ના, આપણે પણ હવે શું કરવું પડશે? પ્રાસંગિક રહેવા માટે એની અંદર ફેરફારો કરવા પડશે. એટલે આ સનાતન ખોટું વાક્ય છે બિલકુલ, બરાબર. હવે આને તમે ખાલી એક એલિમિનેટ કરી દો અને સાચા તમારે જવાબો શોધવાના હોય તો જ્યાં બે આવે એ તમારે ચોકડી મારી દેવાની રહે, બરાબર. એટલે તમે શું કરી દો? એક અને ચાર, એક એ અથવા સી ઉપર તમે આવી જાઓ. બૌદ્ધ ધર્મમાં ભગવાન બુદ્ધને શું કર્યું ભાઈ? પીપળના ઝાડ નીચે બેસીને તેને પરમ જ્ઞાન પ્રાપ્ત કર્યું. એ આપને ખબર છે બધાને, સાચી વાત છે. બૌદ્ધિ વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્તિ પછી તેઓ બુદ્ધ, તથાગત અને શાક્ય મુનિ તરીકે ઓળખાય છે. ઓપ્શન ચાર તો બેમાં સાચો જ છે, બરાબર. પણ ઓપ્શન ત્રણ પણ સાચો હોવાથી આપણે ઓપ્શન એ સાથે જાશું. તમે એક વસ્તુ પણ જો ખોટી પકડી લ્યો એટલે તમે સીધે સીધા પચાસ ટકા પહોંચી જશો અને એના પછી તમારું ફંડામેન્ટલ અને પ્રાથમિક જ્ઞાન હશે એ તમને એક જવાબ સુધી આરામથી પહોંચાડી દેશે. પણ કોન્ફિડન્સ હોવો પડે કે ના ના, એણે કદાચ વેદોનો સ્વીકાર કર્યો હશે તો. સેલ્ફ ડાઉટ તમને હંમેશા શું કરશે ભાઈ? લઈ ડૂબશે. યાદ રાખજો, સેલ્ફ ડાઉટ કદી નહીં કરવાનો. ગુજરાતના કયા સોલંકી શાસકને ગજનીના મહમૂદ દ્વારા લૂંટાયા પછી પથ્થરમાંથી સોમનાથ મંદિરનું નિર્માણ કરાવેલું અને પુનર્નિર્માણ કરવાનો શ્રેય અપનાવવામાં આવે છે? અગેઇન ફેક્ચ્યુઅલ સવાલ. તમે જો સોલંકી કાળ વાંચ્યો હોય, સોલંકી સામ્રાજ્ય વિશે જ્ઞાન લીધું હોય તો જ તમને ખબર પડે કે આનો જવાબ ભીમદેવ પહેલો છે. અને આ તમે તમારી પ્રાયોરિટીમાં ટોપ પાંચમાં હોવું જોઈએ. જ્યારે તમે ઇતિહાસ તૈયાર કરતા હોય ગુજરાતનો, તો ગુજરાતના ઇતિહાસ તૈયાર કરવામાં પ્રિલિમ્સથી કે મેઇન્સથી કોઈ પણ પોઈન્ટ ઓફ વ્યૂથી સોલંકી કાળ તમારી એકથી પાંચ નંબરની પ્રાયોરિટીમાં ન હોય તો તમે પ્રાયોરિટી વ્યવસ્થિત આપતા નથી એવું પુરવાર થાય. સોલંકી કાળ વગરનું પેપર નીકળવું થોડુંક અઘરું છે, GPSCની કોઈ પણ પરીક્ષા હોય. એટલે સોલંકી કાળને કદી ભૂલવાનું નહીં. અને આ એની બહુ ફંડામેન્ટલ માહિતી છે કે ભાઈ ભીમદેવ પહેલાં શું કર્યું ભાઈ? સોમનાથ મંદિરને પથ્થરમાંથી એનું પુનઃ નિર્માણ કરાવેલું છે. અગેન બરાબર, વિષય અને આ માહિતી. વંશ તો કે ચાલુક્ય અથવા સોલંકી વંશ, બરાબર. આજનું પાટણ અને ગુજરાત. એમના પિતા તો કે આ રાણી ઉદયમતી અને એના વિશે સોમનાથ વિશે, બરાબર, અથવા જે ભીમદેવ પહેલો છે એના વિશેનું તમને પ્રાથમિક જ્ઞાન જે છે એ તમને જોવા મળે છે. તો આટલું આજના આ વિડીયોમાં, બરાબર. આના સિવાય આવા જ આવા ક્રિએટિવ અને તમને એક્ઝામમાં કોન્ફિડન્સ અપાવે, એક્ઝામમાં તમને પાસ કરાવે અને ખરેખર વિદ્યાર્થીઓને એક આંતરિક શક્તિ પૂરી પાડે, બરાબર, કોઈ પણ એક્ઝામ પાસ કરવા માટેની એવા વિડીયો Prabodh Guidance લઈ અને આવતું રહેશે, બરાબર. આપ સૌ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રોને શેર કરવાનું ચૂકાય નહીં. ધન્યવાદ.